અમદાવાદમાં કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. શહેરમાં કોરોનાના 21 કેસ નોંધાયા છે. 15 પુરુષ અને 6 મહિલાઓ દર્દીઓના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે. નારણપુરા, બોડકદેવ, જોધપુર સાથે શાહીબાગ, ઘાટલોડિયા, દાણીલીમડા, મણિનગર, ભાઈપુરા, નવરંગપુરા, પાલડી, વાસણા, સરખેજ, ઈસનપુર અને ખોખરામાં આ કેસ નોંધાયા છે. 21માંથી 8 દર્દી મુંબઈ, કચ્છ, કેનેડા, કેરાલા સાથે જ વડોદરા અને USAથી આવ્યા હતા. તો અમદાવાદમાં હાલ 60 એક્ટિવ કેસની સંખ્યા પહોંચી છે. સતત કેસ વધતા ચિંતા પણ વધી ગઈ છે. સંવાદદાતા અર્પણ કાયદાવાલા મારી સાથે જોડાયા છે. અર્પણ, અમદાવાદમાં સતત કેસ વધી રહ્યા છે, ખૂબ જ ચિંતાજનક આ સ્થિતિ છે. 21 કેસ નોંધાયા, શું વિગતો?
ધરા, એક સાથે 21 કેસ મ્યુનિસિપલ કોર્પોરેશનના ચોપડે નોંધાયા છે. હાલ રાહતની વાત એટલી છે કે એક પણ દર્દીને ગંભીર કોઈ લક્ષણો નથી. મોટાભાગના જે દર્દીઓ છે તે હોમ આઇસોલેશનમાં છે. એકમાત્ર દર્દી છે કે જેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને હાલ કોઈનું નવું કોઈ મોત પણ નોંધાયું નથી. લગભગ 4 દિવસ પહેલા એક 82 વર્ષીય મહિલાનું મોત નોંધાયું હતું અને તેમને કોવિડ ઉપરાંત અન્ય કેટલીક બીમારીઓ પણ હતી, પરંતુ હાલ એટલા માટે આ નોંધનીય બાબત કહી શકાય કે એક સાથે 21 કેસ આવ્યા છે, એટલે ધીમે ધીમે શહેરમાં કોરોનાના કેસ છે તે વધી રહ્યા છે અને તેના દર્દીઓ પણ વધી રહ્યા છે. પરંતુ તંત્રનું કેવું છે કે કોઈ ચિંતાજનક બાબત નથી, તમામ દર્દીઓ હોમ આઇસોલેશનમાં રહીને જ તાજા થઈ રહ્યા છે.
બિલકુલથી આભાર આપનો તમામ જાણકારી માટે.